રામચંદ્ર ભગવાન કી જય. હે વાલ્મીકિ કરે લવકુશને રે વાર્તા, કરું તને રામ સીતાની વાતું, લવકુશ મારા કુંવર પ્યારા. આકાશમાંથી ઉતરાને ધરતી માએ ઝીલિયા, ધરતી ખેડાતા સીતા જન્મ્યા, લવકુશ મારા કુંવર પ્યારા. માતાજી નોતા એને પિતાજી નોતા, જનક રાજાએ ઉછેર્યા, લવકુશ મારા કુંવર પ્યારા. અયોધ્યાના રાજ જોઈને સીતા પરણાવ્યા, ભાગ્યમાં લખેલો વનવાસ, લવકુશ મારા કુંવર પ્યારા. કૈકૈ માના વચનથી વન મારે હાલિયા, દશરથે દેહનો ત્યાગ કર્યો, લવકુશ મારા કુંવર પ્યારા. 14 વરસ એ તો વન મારે રહિયા, પંચવટીમાં કર્યો એણે વાસ, લવકુશ મારા કુંવર પ્યારા. જોગીનો વેશ લઈને રાવણ આવ્યો, સીતાનું હરણ કરી હાલ્યો, લવકુશ મારા કુંવર પ્યારા. અશોક વાટિકામાં સીતાને રાખિયા, રાવણ સાથે રામે યુદ્ધ કર્યું, લવકુશ મારા કુંવર પ્યારા. અહંકારી રાવણને રામે રે માર્યો, વિભીષણે લંકા રાજ દીધું, લવકુશ મારા કુંવર પ્યારા. રામ લક્ષ્મણ સીતા ત્રણેય અવધ આવ્યા, અયોધ્યામાં આનંદ ઉત્સવ થાય, લવકુશ મારા કુંવર પ્યારા. કૈકૈ માને નમિયા એ તો ગુરુદેવને નમિયા, ભાઈ ભરતને રામ ભાવે ભેટ્યા, લવકુશ મારા કુંવર પ્યારા. ધોબીએ સીતાજીને મેણા રે બોલિયા, રામે સીતાનો ત્યાગ કર્યો, લવકુશ મારા કુંવર પ્યારા. લક્ષ્મણ વીરાએ રથડા રે જોડિયા, સીતાજીને વનમાં વડાવ્યા, લવકુશ મારા કુંવર પ્યારા. સૂરજનો દેખાય ચંદ્રનો દેખાય, એવાય ઘોર વનમાં મેલ્યા, લવકુશ મારા કુંવર પ્યારા. નવ નવ માસે તો બાળક જન્મ્યા, લવકુશ નામ એના રાખ્યા, લવકુશ મારા કુંવર પ્યારા. અવધમાં રામે યજ્ઞ આદર્યો, યજ્ઞનો ઘોડો છૂટો કર્યો, લવકુશ મારા કુંવર પ્યારા.
હરતો ને ફરતો ઘોડો વનમાં આવ્યો, લવકુશે બાંધી દીધો લવકુશ મારા કુંવર પ્યારા. અયોધ્યાની સેનાએ ઘોડો લેવા આવી, લવકુશે યુદ્ધમાં હરાવ્યા લવકુશ મારા કુંવર પ્યારા. અવાજ સાંભળીને માતા સીતાજી આવ્યા, લવકુશને પાછા વાળ્યા લવકુશ મારા કુંવર પ્યારા. યુદ્ધ કરીએ તો બેટા કુડા જલાજે, ઘોડો છે રાજા રામનો લવકુશ મારા કુંવર પ્યારા. અત્યાર સુધી માતા અમને કેમ ન કીધું, હવે કરો પિતાજીની વાતો લવકુશ મારા કુંવર પ્યારા. આખી દુનિયાને મારો રામ ચલાવે, રામ સીતાજીને, રામને સીતા બે એક લવકુશ મારા કુંવર પ્યારા. વાલ્મીકિ કરે લવકુશની રે વાર્તા, કરે તો રામ સીતાની વાતો લવકુશ મારા કુંવર પ્યારા. રામચંદ્ર ભગવાન કી જય.